માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં મજામાં તો છો? હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું મિત્રો આપણા નવા બ્લોગમાં. તો વિડીયો જોવા માટે જોડાયા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આજે મારી બાને છે ને તાવ આવે છે અને દાંત પણ દુખે છે, તો એનાથી કાંઈ ખવાતું નથી. તો આપણે વિચાર્યું છે કે કુંવરબા માટે આપણે ચણાના લોટના પુડલા બનાવી. તો ચાલો આપણે પુડલા બનાવી. તો આપણે બધી સામગ્રી લઈ લીધી છે પુડલો બનાવવાની. તો આપણે હળદર નાખી દેવી, વઘાણી નાખી દેવી. આ કુંવરબાઈને પુડલો ખવડાવવો છે, ખવાતું ન એટલે. મીઠું નાખી દઉં ને થોડું?
હમ.
એટલું.
હમ.
આમાં છે કોરું મરચું ખબર?
હમ.
તીખા ના કરવા?
ઓછું નાખજે.
એટલું એટલું થાય ને?
હમ.
આમાં ભેળવેલું લસણ છે, સરસ મજાનું ભેળવેલું મસ્ત ઓલું લસણ નાખેલું હોય ને.
થોડુંક થોડુંક નાખ.
બહુ મસ્ત લાગે. હું થોડુંક નાખ, બધું નાખી દેવાનું હોય.
હમ.
મસ્ત લાગે. આમાં છે અજમો, અજમા ફૂલ અજમા હોય તો બહુ મજા આવે, ઉધરસ મટી જાય.
હમ.
હવે પાણી નાખી દઉં.
હમ.
અને હવે લોટ.
બસ.
આપણે આખો ડબ્બો ભર્યો છે લોટનો.
હમ.
ઢીલો તો રાખવાનો ને?
હમ.
ઓહો હો, હાવ ઢીલો થઈ ગયો.
બહુ નહીં.
ચાલો તો આપણે હદડી બનાવી નાખ્યું છે સરસ મજાનું. હવે આપણે પ્લેટ મૂકી દઈએ ચૂલે. પાછો થોડોક લોટ નાખી દો, બહુ ઢીલું લાગે છે એટલે. સરસ મજાનું બની ગયું છે હદડિયું.
હમ.
હવે તાવડી તો ઓલી તૈયાર થાય ક્યારે વાટે રહેવું પડશે, પ્લેટ ઊંધી થાય ત્યારે.
હમ.
તો તેલ થઈ ગયું છે, પલટ પણ થઈ ગઈ છે. તો ચાલો આપણે પુડલો બનાવી નાખીએ.
હા, પાછો એક વખત તેલ નાખવાનું હોય ઉપર. તો ફરતું ફરતું તેલ નાખી દેવી એટલે સડી જાય સરસ મજાનો. તો આપણે પુડલા બની ગયા છે મિત્રો, સરસ મજાના. તો આપણે ઉતારી લઈએ હવે. તો આપણે બનાવી નાખ્યા છે મિત્રો પુડલા. હવે આપણે પ્લેટને ઉતારી લઈએ, બહુ ગરમ છે એટલે. ઘણા બધા બનાવી નાખ્યા છે, જુઓ સરસ મજાના પુડલા. તો તમે મિત્રો ખાવા આવજો. કુંવરબાને દાંત દુખે છે એટલે આપણે પુડલા બનાવ્યા છે. અને એકલા પુડલા નથી બનાવ્યા, હારવાર પાછા દાળ ભાતે છે અને રોટલી પણ બનાવી છે સરસ મજાની કૂણી કૂણી. તો જમવા આવજો બધાય. અને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.